Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે sitafal basundi બનાવીશું. આ બાસુંદી આપણે પ્રસંગોમાં બનતી કે પછી બહાર મળતી બાસુંદી જેવી બનશે. અને સાથે સાથે હું સીતાફળના બિયા કાઢવાની એકદમ નવી ટ્રીક શેર કરીશ, જેનાથી એકદમ સરળ રીતે સીતાફળના બિયા કાઢીને એકદમ મસ્ત એવી sitafal basundi ઘરે જ સહેલી રીતથી બનાવી શકાય. તો ચાલો sitafal basundini recipe શરૂ કરીએ. જો રેસીપી સારી લાગે તો શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આજે આપણે sitafal basundi બનાવીશું. તો sitafal basundi બનાવવા માટે મેં એક કિલો સીતાફળ લીધા છે, જે માર્કેટમાં અત્યારે ઇઝીલી મળી જાય છે અને એકદમ પોચા અને સરસ મજાના હોય એ જ આપણે લેવાના છે. એની સામે એક લીટર દૂધ લીધું છે. એકદમ સરસ આપણે આ માપથી આપણે સરસ મજાની sitafal basundi બનાવીશું. Sitafal basundi બનાવવા માટે મેં એક જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. તમે નોનસ્ટિક કે પછી સ્ટીલની પણ જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે. એમાં આપણે થોડું પહેલાં પાણી એડ કરશું, એટલે શું તળિયે ચોટે નહીં. તો આ એક લીટર દૂધ લીધું છે ને એને આપણે એડ કરી દઈ. તો આપણું દૂધ ઉકળશે ને તો આપણે પાણી એડ કર્યું છે ને એટલે આપણું દૂધ જરા પણ તળિયે નહીં ચોટે. પહેલાં છે ને આપણે દૂધને એકદમ સરસ ઉફાણો આવે ને ત્યાં સુધી આપણે ગેસ ફૂલ રાખશું. પછી ધીમી આંચે આપણે દૂધને ઉકાળવા દેશું. હવે છે ને આપણું દૂધ જો ઉકળવા લાગ્યું છે, તો આ સ્ટેજ ઉપર આપણે ગેસ થોડો ધીમો કરી દેશું અને ઉકળવા દેશું. દૂધને છે ને આપણે એકદમ થોડું સરસ ઘાટું થાય ને એ રીતે આપણે ઉકાળવાનું છે. તો ધીમી આંચ ઉપર આપણે ઉકાળવા દેશું. ત્યાં સુધીમાં છે ને આપણે સીતાફળના બિયા કાઢી લઈએ. હવે છે ને આ સીતાફળ લઈ અને આ વચ્ચેથી છે ને આપણે ખોલી નાખશું. અને આ ચાયણી રાખી છે, નીચે બાઉલ છે, અને ચમચીની મદદથી આપણે આ રીતે ખોલી નાખશું અને એનો પલ્પ છે ને બધો એડ કરતા જશું. હવે છે ને આ સીતાફળનો આપણે પલ્પ તો કાઢી નાખ્યો અને આ રીતે છે ને હવે એને પ્રેસ કરતા જશું.
હવે છે ને આ જે સીતાફળના જે બિયા નીકળી ગયા છે ને એને આપણે સાઈડમાં લઈ લઈશું. એક પ્લેટમાં બિયા બધા કાઢી લઈશું. આ રીતે કરવાથી ઇઝીલી બધા જ બિયા નીકળી જશે. જો આ રીતે આપણે બધા બિયા કાઢી લીધા. હવે છે ને આ રહીને આપણે જે પલ્પ ઉપરનો જે નીકળ્યો છે ને એને આપણે એ અંદર પાછો એડ કરી દઈશું. તો આ પલ્પ છે ને આપણે એ આ ઝીણો પલ્પ છે અને આ મોટો, એટલે આનો ક્રન્ચી સ્વાદ એકદમ સરસ આવશે આપણી બાસુંદીમાં. આ રીતે આપણે બીજું સીતાફળ છે ને એને પણ આપણે બિયા કાઢી લેશું. આપણે છે ને એક કિલો સીતાફળના એકદમ સરસ પલ્પ કાઢી નાખ્યો છે બિયા અલગ કરીને. આ રીતે તમે કરશો ને તો જલ્દી થઈ જશે. અને આ પલ્પને છે ને આપણે સ્ટોર કરીને ફ્રીઝરમાં તમે એરટાઈટ કન્ટેનરમાં ભરીને રાખી દેશો તો ગમે ત્યારે તમારે સીતાફળની બાસુંદી કરવી હોય કે આઈસ્ક્રીમ સીતાફળનો બનાવો તો ઇઝીલી તમે ઉપયોગ કરી શકો. તો આ રીતે તમે જરૂરથી કરજો. આપણું દૂધ છે ને ઉકળી ઉકળીને એકદમ સરસ થઈ ગયું છે, અડધું દૂધ થઈ ગયું છે. તો આ સ્ટેજ ઉપર આપણે થોડી ખાંડ એડ કરી દઈશું. આપણે છે ને સીતાફળ એકદમ મીઠા હોય છે એટલે આપણે ખાંડની ક્વોન્ટિટી સાવ ઓછી જ લેવાની છે. અને થોડો એલચી પાવડર આપણે એડ કરશું ફ્લેવર માટે જ. હવે છે ને આપણે ખાંડ એડ કરી છે ને એટલે આપણે પાંચેક મિનિટ આપણે દૂધને ઉકળવા દેશું. પછી છે ને નીચે આપણે ઠંડુ કરવા માટે લઈ લઈશું. હવે છે ને આપણી ગેસ બંધ કરી દઈશું અને દૂધને છે ને ઠંડુ કરવા રાખીશું. અત્યારે છે ને આપણને થોડું દૂધ પતલું લાગશે, પણ આપણે છે ને સીતાફળનો પલ્પ એડ કરશું ને એટલે થોડું સરસ મજાનું ઘાટું થઈ જશે દૂધ આપણું. અને આપણે આમાં કાંઈ એડ નથી કરવાનું. જ્યારે આપણે દૂધ સર્વ કરશું ને ત્યારે જ આપણે થોડા ડ્રાયફ્રૂટ એડ કરશું. આ દૂધ છે ને મેં ગેસથી નીચે ઉતારી લીધું છે. હવે આ દૂધને છે ને આપણે ઠંડુ કરવા રાખી દઈએ. સાવ ઠંડુ થઈ જાય પછી જ આપણે પલ્પ એડ કરવાનો છે સીતાફળનો. થોડી વારમાં છે ને આપણું દૂધ છે ને એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો છે ને આ સ્ટેજ ઉપર આપણે સીતાફળનો જે પલ્પ બનાવીને રાખ્યો છે ને તો એ પલ્પને આપણે આ દૂધમાં એડ કરી દઈએ. આપણો છે ને પલ્પ અંદર દૂધમાં આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું. આપણું પલ્પ એડ કરવાથી દૂધ પણ ઘાટું થઈ જશે અને ક્વોન્ટિટી પણ થોડી વધી જશે. આપણા દૂધમાં છે ને આપણે સીતાફળનો પલ્પ એડ કરી દીધો અને એકદમ સરસ મિક્સ કરી લીધું છે. તો આપણું દૂધ છે ને એકદમ ઘાટું થઈ ગયું છે, જુઓ તમે.
જો એકદમ સરસ ઘાટી થઈ ગઈ છે ને, જો ઉપર કોટિંગ સરસ આવી ગયું છે ચમચાની ઉપર જો છે ને. અને જેમ આ ઠંડી થશે ને ફ્રીજમાં રાખશું એમ તો બહુ સરસ ઘાટી થઈ જશે. તો આમાં આપણે કોઈ પણ ફ્લેવર એડ કરવાની નથી, ખાલી એલચીની જ ફ્લેવર એડ કરી છે. આપણે કસ્ટર્ડ પાવડર કે કાંઈ પણ આમાં મિલ્ક પાવડર કે કાંઈ એડ કરવાનું નથી, સાદી પ્લેન જ રાખવાની છે. દૂધ અને સીતાફળ, તો જ સીતાફળની બાસુંદીનો સ્વાદ એકદમ સરસ આવશે. હવે છે ને થોડા ડ્રાયફ્રૂટ આપણે એડ કરી દઈશું અંદર. તો થોડી બદામની કતરણ, થોડા કાજુના પીસ આપણે એડ કરશું અને થોડી આપણે પિસ્તાની કતરણ એડ કરશું. તો આપણી છે ને બાસુંદી એકદમ સરસ તૈયાર છે. તો આપણે એને એક બાઉલમાં સર્વ કરશું. બજાર જેવી સીતાફળની બાસુંદી આપણે ઘરે એકદમ સરસ અને સહેલાઈથી બનાવી છે. મહેમાન આવે ત્યારે તમે ઇન્સ્ટન્ટ આ સીતાફળની બાસુંદી બનાવી શકો છો. જો મારી આ સીતાફળની બાસુંદીની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ સીતાફળની બાસુંદી તમને કેવી લાગી. Thank you.